નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસની વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં આવકો અને ભાવમાં સ્થિરતાનો માહોલ છે અને બજારો વધવાની હાલ તો મુશ્કેલી આવી રહી છે. દેશમાં દરેક રાજ્યમાં અત્યારે ચોમાસુના કારણે ડુંગળીના વાવેતર પણ સારા થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ડુંગળી બજારમાં આવકો અને ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં મોટી જે લેવાલી નથી અને આવકો પણ મર્યાદિત રહી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. બીજી તરફ જે દરેક રાજ્યમાં અત્યારે ચોમાસાનું વાવેતર સારા થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે અને સાઉથમાં જે નવી ડુંગળીની આવકો હવે ઓગસ્ટના અંત કે સપ્ટેમ્બરમાં શરૂ થઈ જશે. આ વર્ષે ગુજરાતમાં, મધ્યપ્રદેશ સહિતના બીજા રાજ્યોમાં પણ વાવેતર સારા થયા થયા છે. ડુંગળી બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જો કુદરતી કારણે આ વધઘટ થાય તો જુદી વસ્તુ છે. ગોંડલમાં લાલ ડુંગળીના છ હજાર ત્રણસો ઠેલાના આવક સામે એકાણું રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.